હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે મકાઈના ભજીયા બનાવીશું. બે મકાઈ લીધી છે, આવી રીતે કટ કરી લેવાની છે. ચારે બાજુથી આવી રીતે મકાઈના દાણા કટ કરી લેવાના છે. વિડીયો પસંદ આવે તો તમે પણ જરૂરથી ટ્રાય કરજો. હવે સરસ એવા દાણા છૂટા પડી ગયા છે. એક ડુંગળી સમારીને લીધી છે, લીલા મરચાં અને ધાણા લઈ લેવાના છે. હવે આપણે થોડી મકાઈ પીલી લેવાની છે અને એડ કરી દઈશું. મારી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. હવે ડુંગળી એડ કરી દઈશું, લીલા મરચાં એડ કરીશું, લાલ મરચું એડ કરીશું, ધાણા જીરું પાવડર એડ કરીશું, થોડી હળદર એડ કરીશું, સ્વાદ અનુસાર મીઠું લઈ લઈશું. હવે ધાણા એડ કરી દઈશું. 2થી 3 ચમચી ચણાનો લોટ લેવાનો છે અને 1 ચમચી ચોખાનો લોટ લેવાનો છે, કણકીનો લોટ લેવાનો છે. પછી મિક્સ કરી લઈશું. બહુ લોટ નથી નાખવાનો. હવે થોડું પાણી એડ કરીશું. બહુ લોટ નથી નાખવાનો અને ચોખાના લોટથી ભજીયા કુરકુરિયા બને છે. હવે બરાબર મિક્સ કરી લઈશું. હવે આપણે ભજીયા પાડી દઈશું. તળી લેવાનું છે. તેલ ગરમ થઈ ગયું છે. એક એક કરીને મૂકી દઈશું. વિડીયો પસંદ આવે તો તમે પણ જરૂરથી ટ્રાય કરજો અને ગુજરાતી વાનગીમાં આવા નવા નવા વિડીયો મળતા રહેશે.
હવે થોડીવાર થવા દઈશું. ગેસ ધીરો જ રાખવાનો છે. હવે આપણે બીજી બાજુ ફેરવી લેવાના છે. એકદમ ધીમા તાપે થવા દઈશું એટલે ભજીયા એકદમ ક્રિસ્પી એવા થશે. તમે પણ આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. હવે આપણે કાઢી લઈશું. હવે મકાઈના ભજીયા બનીને રેડી થઈ ગયા છે. એક પ્લેટમાં કાઢી લઈશું. વિડીયો પસંદ આવે તો તમે પણ જરૂરથી ટ્રાય કરજો. ફરી એક નવા વિડીયો સાથે મળીશું. Thank you for watching.